નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ class sir એકેમાં. ચાલો આજે આપણે આજના વિડીયોમાં સ્વાધ્યાયન પોથીનો ભાગ સાતમો ધોરણ 8માં જોઈશું. શું જોઈશું? તો સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 13. ચાલો થઈ જાઓ તૈયાર અને કાઢો તમારી સ્વાધ્યાયન પોથી. ખોલો પાના નંબર 1. શું જોઈશું? ધોરણ 8નો સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયન પોથીમાં પ્રકરણ નંબર 13, માનવ સંસાધન. પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો પહેલું, નીચે આપેલા રાજ્યોને તેના વસ્તીના પ્રમાણમાં વધુથી ઓછા મુજબ ક્રમમાં ગોઠવો. પહેલું મહારાષ્ટ્ર, બીજું પશ્ચિમ બંગાળ, ત્રીજું ઉત્તર પ્રદેશ અને ચોથું બિહાર. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ બી, 3 1 4 2, એટલે કે ઉત્તર પ્રદેશ પહેલું આવશે, મહારાષ્ટ્ર બીજું, બિહાર ત્રીજું અને પશ્ચિમ બંગાળ ચોથું. ચાલો નેક્સ્ટ જોઈએ બીજો. ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળતી નથી? સાચો વિકલ્પ છે વિકલ્પ સી, રાજસ્થાનનો રણ પ્રદેશ. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું. સુંઢિયા ગામમાં 7 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ 8000 છે, તેમાંથી 6400 વ્યક્તિ સાક્ષર છે, તો આ ગામનો સાક્ષરતા દર શું થશે? સાચો વિકલ્પ આવશે વિકલ્પ સી, 80%. ચાલો નેક્સ્ટ જોઈએ ચોથું. વર્ષ 2011માં ભારતનો સાક્ષરતા દર 74.04% હતો, તો તે સમયે નિરક્ષરોની ટકાવારી કેટલી હશે? તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ બી, 25.96%. ચાલો નેક્સ્ટ જોઈએ પાંચમું. કોઈપણ પ્રદેશના વિકાસનો મોટો આધાર શાના પર છે? તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ ડી, માનવ સંસાધન. ચાલો નેક્સ્ટ જોઈએ છઠ્ઠું. ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? સાચો વિકલ્પ આવશે વિકલ્પ બી, ચંદીગઢ. ચાલો નેક્સ્ટ જોઈએ સાતમું. ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સૌથી વધુ સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા અને સૌથી ઓછી સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ એ, કેરળ અને હરિયાણા. ચાલો નેક્સ્ટ જોઈએ આઠમું. નીચેનામાંથી કયું પરિબળ વસ્તી વિસ્તરણ પર અસર કરતું નથી? એક સામાજિક, બીજું આર્થિક, ત્રીજું સાંસ્કૃતિક, ચોથું રાજકીય. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ ડી, ફક્ત ચોથું, એટલે કે રાજકીય. ચાલો નેક્સ્ટ જોઈએ નવમું. નીચે આપેલા વિસ્તારને તેની યોગ્ય વસ્તી ગીચતાની વિગતો સાથે જોડો.
અ અને બ. અની સામે ગુજરાત, રાજસ્થાન, અરુણાચલ પ્રદેશ, કેરળ, બિહાર. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ ડી. ચાલો નેક્સ્ટ જોઈએ 10મું, નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સાચો વિકલ્પ છે ડી, રશિયા, કેનેડા, ચીન, યુએસએ. ચાલો નેક્સ્ટ જોઈએ 11મું, વસ્તી ગીચતા માટે નીચેનામાંથી કયું કારણ બંધ બેસતું નથી? સાચો વિકલ્પ છે વિકલ્પ સી, રણ વિસ્તારમાં વધુ વસ્તી. ચાલો પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, વિશ્વની 90%થી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 10% વિસ્તારમાં વસવાટ કરે છે. ખોટું. બીજું, વર્ષ 2011ની જનગણના પ્રમાણે ભારતમાં દર 1000 પુરુષે સ્ત્રીઓની સંખ્યા 919 હતી. ખોટું. ત્રીજું, ગંગાનો મેદાન પ્રદેશ વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. સાચું. ચોથું, ક્ષેત્રફળની રીતે રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર 5.66% વસ્તી ત્યાં વસવાટ કરે છે. સાચું. પાંચમું, ભારતમાં ઓસાકા અને જાપાનમાં મુંબઈ બંને ગીચ વસવાટના ક્ષેત્રો છે. સાચું. ચાલો પ્રશ્ન નંબર બીજો બી, બંધ બેસતા જોડકા રચો. પહેલું, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. વિભાગ અની સામે વિભાગ બને જોડો. તો ચાલો પહેલા વિભાગમાં 1, ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ક્યાં છે? તો કે અરુણાચલ પ્રદેશમાં. બીજું, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ક્યાં છે? બિહારમાં. ભારતમાં સૌથી ઓછી જાતિ પ્રમાણ હરિયાણામાં. ભારતમાં સૌથી વધુ જાતિ પ્રમાણ તો ક્યાં છે? તો કેરળમાં. જો નેક્સ્ટ જોઈએ બીજું, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ. ભારતમાં લિંગ પ્રમાણ 943, ભારતમાં સાક્ષરતા પ્રમાણ 74.04%, ગુજરાતમાં લિંગ પ્રમાણ 919, ગુજરાતમાં સાક્ષરતા પ્રમાણ 79.31%. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. પહેલો, વર્ષ 2021માં વસ્તી ગણતરી કોરોના મહામારીના કારણે થઈ શકી નથી. બીજું, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા 382 અને વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા 54 છે. ત્રીજું, વર્ષ 2011 મુજબ ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ 943 છે. ચોથું, દુનિયામાં દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે. પાંચમું, ભારતમાં 19.4% વસ્તી યુવા વસ્તી છે. પ્રશ્ન નંબર 4 એ, નીચેના પ્રશ્નો એક વાક્યમાં જવાબ આપો. પહેલું, તમારા ગામની કુલ વસ્તી કેટલી છે? તો જવાબ, અમારા ગામની કુલ વસ્તી ખાલી જગ્યા લોકોની છે. દરેકના જવાબ અલગ અલગ હોય. ગામની વસ્તી દરેક ગામમાં અલગ અલગ વસ્તી હોય. કોઈની ગામમાં 1225 હોય તો કોઈમાં 2500 હોય. તો તમે તમારા ગામની વસ્તી જાણીને લખશો ખાલી જગ્યામાં. બીજું, વિશ્વની કુલ વસ્તીના લગભગ 3.3 ભાગ્યા 4 લોકો કયા કયા ખંડમાં વસવાટ કરે છે? તો કે વિશ્વની કુલ વસ્તીના લગભગ 3 ભાગ્યા 4 લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. 3. વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની સાક્ષરતા દર કેટલો છે? તો કે વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર 76.31% હતો. ચોથું, ભારતમાં વસ્તીનો આશરે 2 ભાગ્યા 3 ભાગ કયા વ્યવસાય આધારિત છે? તો કે ભારતમાં વસ્તીની આશરે 2 ભાગ્યા 3 ભાગ ખેતી અને તેની સાથે જોડાયેલા વ્યવસાય આધારિત છે. પાંચમું, વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? તો કે વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર દક્ષિણ મધ્ય એશિયા છે. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4 બી. નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. પહેલું, ભારતમાં કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે? કેટલું? ભારતમાં કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી વધારે છે, 1084. બીજું, વસ્તી ગીચતા એટલે શું અને તે શોધવાનું સૂત્ર લખો. પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે. તો વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. ત્રીજું, વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો જણાવો. તો કે જવાબ, વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળોમાં આબોહવા, જમીન, જળ, ખનિજ વગેરેના સમાવેશ થાય છે. ચોથું, સાક્ષરતા દર શોધવાનું સૂત્ર લખો. તો કે જવાબ, સાક્ષરતા દર બરાબર 7 વર્ષ કે તેથી વધુ ઉંમરના સાક્ષર વ્યક્તિઓની વસ્તી ગુણ્યા 100 ભાગ્યા 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના વ્યક્તિઓની વસ્તી. તો નેક્સ્ટ જોઈએ પાંચમું, લિંગ પ્રમાણ જાણવા માટે સૂત્ર કયું છે? તો કે જવાબ, સ્ત્રી પુરુષ પ્રમાણ બરાબર મહિલાની વસ્તી ગુણ્યા 100 ભાગ્યા પુરુષની વસ્તી. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 5. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું, વસ્તી વિતરણ. પૃથ્વી સપાટી જે પ્રકારે વસ્તી ફેલાયેલ છે તેને વસ્તી વિતરણ કર્યું છે. બીજું, વસ્તી ગીચતા. પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની સંખ્યા વસ્તી ગીચતા કહે છે, જે શોધવાનું સૂત્ર આ મુજબ છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. ત્રીજું, જાતિ પ્રમાણ. દર 1000 પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ કહે છે. દાખલા તરીકે ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 943 હતી.
ચોથું, સાક્ષરતા દર. 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કાંઈ પણ એક ભાષા વાંચી, લખી કે સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાના દર સાક્ષરતા કહેવાય છે. પાંચમું, વય જૂથ. દેશની કુલ વસ્તીને તેની વયના આધારે વિભાજિત કરવામાં આવે છે, જેને વય જૂથ કહે છે. જેમાં 0થી 14 વર્ષના બાળકોની જૂથ, 15થી 59 વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિઓનું જૂથ, 60 કે તેથી વધુ ઉંમરની વરિષ્ઠ વ્યક્તિઓનું જૂથનો સમાવેશ થાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 6, ટૂંક નોંધ લખો. પહેલું, વિશ્વમાં વસ્તી વિભાજન. જવાબ, ઈસવીસન 1999માં વિશ્વની કુલ વસ્તી 6 અબજ હતી. તેમાં 90%થી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 10% વિસ્તારમાં રહેતી હતી. વિશ્વના કેટલાક વિસ્તારો ગીચ વસ્તી ધરાવે છે તો કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. જેમ કે વિશ્વના દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ ખંડ અને ઉત્તર પૂર્વ અમેરિકા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. જ્યારે ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય રણ વિસ્તારો, પર્વતો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ધરાવતા વિસ્તારો છે. દુનિયાના દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં વધારે વસ્તી વસે છે. વિશ્વની કુલ વસ્તીના લગભગ 3/4 લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસે છે. બીજું, વસ્તી ગીચતા પર અસર કરતા કોઈપણ બે પરિબળ વિશે ટૂંકમાં જણાવો. તો કે જવાબમાં લખાય, વસ્તી ગીચતા પર અસર કરતા બે પરિબળો નીચે મુજબ છે. એક તો આબોહવા, એટલે કે વસ્તી સામાન્ય વિષમ તીવ્ર આબોહવા એટલે કે ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા વિસ્તારોમાં વસવાટ કરવાનું પસંદ કરતી નથી. જમીન, ફળદ્રુપ જમીન ખેતી માટે ઉપયોગી હોય છે. ભારતમાં ગંગા અને બ્રહ્મપુત્રા, ચીનમાં હવાંગહો અને યાંગઝિયાંગ તથા ઇજિપ્તમાં નાઇલ નદીના ફળદ્રુપ મેદાન ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. ત્રીજું, વિશ્વ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. જવાબમાં લખાય, ભારતની વસ્તીના 55% લોકો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. યુએસએ જેવા વિકસિત દેશમાં તેની વસ્તીના 5% લોકો, જ્યારે ભારતમાં તેની વસ્તીના 10%થી પણ ઓછા લોકો ખેતી સાથે જોડાયેલા છે. વિશ્વના વિકસિત દેશોમાં તેમની વસ્તીના લગભગ 1/4 શ્રમિક ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. ઔદ્યોગિક ક્ષેત્ર મહત્ત્વનું ગણાય છે, કારણ કે તે મૂલ્ય વૃદ્ધિ અને પ્રત્યક્ષ રૂપે સંબંધ ધરાવે છે. તેના દ્વારા દેશની રાષ્ટ્રીય સંપત્તિ અને રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં દેશની વસ્તીના 10% લોકો જ જોડાયેલા છે. ચોથું, ભારતનું વસ્તી વિતરણ. જવાબમાં લખો તો કે ભારતના પર્વતો, રણ પ્રદેશ અને જંગલ વિસ્તારની સરખામણીએ મેદાનોમાં વધુ વધુ વસ્તી વસવાટ કરે છે. પ્રાકૃતિક સંસાધનોમાં વિશેષતા, સમથળ અને ફળદ્રુપ જમીન ધરાવતા નદી કિનારાના મેદાનોમાં આવેલા રાજ્ય દેશના જિલ્લા અને શહેરી ક્ષેત્રો વધુ વસ્તી ગીચતા ધરાવે છે. ભારતના રાજ્યોના વિસ્તારો અને તેમના સંસાધનોમાં અનેક વિવિધતા છે. તેથી ભારતમાં ઘણા રાજ્યની વસ્તીનું વિતરણ અનેક અસમાનતાઓ ધરાવે છે. જેમ કે હિમાલયની લઘુ રાજ્ય સિક્કિમની વસ્તી ફક્ત 6.10 લાખ છે, જ્યારે ઉત્તર પ્રદેશ રાજ્યની વસ્તી 19.98 કરોડ છે. ભારતના 10 રાજ્યો એવા છે કે જેમાં રાજ્યની વસ્તી 5 કરોડથી વધારે છે. આ પ્રશ્ન નંબર 7, નીચે આપેલા સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. તો પહેલું, તમારા જિલ્લાની કુલ વસ્તી અને જિલ્લાનો સાક્ષરતા દર મેળવીને નોટબુકમાં લખો. દરેક જિલ્લાનો, દરેક ગામ કે દરેક વિસ્તારનો સાક્ષરતા દર અને વસ્તી અલગ અલગ હોય તો તમારા જિલ્લામાં, તમે જે જિલ્લામાં વસતા હોય એ જિલ્લાની કુલ વસ્તી અને એનો સાક્ષરતા દર શોધીને લખો. બીજું, તમારા ગામના સરપંચ, તલાટી ક્રમ મંત્રીની મળીને નીચેની માહિતી મેળવો. જો તમે શહેરમાં રહેતા હો તો તમારા વિસ્તારની માહિતી મેળવો. ગામની કુલ વસ્તી, કુલ પુરુષોની સંખ્યા, કુલ સ્ત્રીઓની સંખ્યા, કુલ મતદાર, કુલ પુરુષ મતદાર, સ્ત્રી મતદાર, ગામના સાક્ષરતા દર, પુરુષ સાક્ષરતા દર અને સ્ત્રી સાક્ષર. આ દરેક આંકડા દરેક ગામના વિસ્તારના અલગ અલગ હોય તો તમારે શોધીને લખવા પડશે અથવા તમારા શિક્ષક સાથે ચર્ચા કરીને એના જવાબો શોધીને લખો. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 8 અ. નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં જે તે વિસ્તારનું વિસ્તાર વિગતોને લગતું રાજ્ય દર્શાવતી રંગ પૂરો. તો પહેલાં જોઈ લો, સૌથી વધુ વસ્તી ગીચતા તો કે લાલ રંગ પૂરો બિહાર 1106. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું લીલો રંગ પૂરો અરુણાચલ પ્રદેશમાં 17. ત્રીજું, સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરળમાં કેસરી રંગ પૂરો 93.91%. ચોથું, સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય વાદળી તેલંગાણા 59.59%. પાંચમું, સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ તો લાલ કલર પૂરો દિલ્હી 11,320. છઠ્ઠું, સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ લીલો અંદમાન નિકોબાર 46. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ કેસરી રંગ પૂરો લક્ષદ્વીપ 92.28%. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતા કેન્દ્રશાસિત પ્રદેશમાં વાદળી રંગ પૂરો જમ્મુ કાશ્મીર અને 68.74%. ચલો, તો એ પ્રમાણે કીધું એ પ્રમાણે વાદળી, લાલ, લાલ, અહીંયા લીલો, વાદળી, અહીંયા ઓરેન્જ, અહીંયા લક્ષદ્વીપમાં, અહીંયા પણ આંદમાન નિકોબારમાં દરેક જગ્યાએ આપણે કલર પૂરી નાખ્યો છે. જોઈને તમે કલર પૂરી લેશો. પ્રશ્ન નંબર 8 બ, નીચે આપેલા દુનિયાના રેખાંકિત નકશામાં જે તે સંબંધિત પ્રદેશો દર્શાવો. એન્ડીઝ, અલ્પ્સ, હિમાલય પ્રદેશ, હિમાચલ પર્વતમાળાઓ દર્શાવી છે, એન્ટાર્કટિકા, ધ્રુવ પ્રદેશ, આ બધા વિસ્તારોને આપણે આ તમને ઘાટા અક્ષરથી જે લખેલું દેખાય છે એ પ્રમાણે વિડીયોને પોઝ કરીને સરસ રીતે નકશામાં લખી લ્યો. કે બાળકો, આપણે પ્રકરણ 13ના તમામ પ્રશ્નોનું solution જોઈ ગયા, જે તમે સુંદર અક્ષરે તમારી સ્વાધ્યાયન પોથીમાં લખી લો. કે બાળકો, જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકોન ક્લિક કરી દો. કે બાળકો, જેથી કરી તમે નવા વિડીયોનું અપડેટ તરત જ મળી જાય અને તમારા મિત્રોને લિંક શેર કરવાનું ભૂલશો નહીં. કે બાળકો, આવજો.